હાય મિત્રો, કેમ છો? આવ્યો કે બધા મજામાં હશો? Dangar Techno YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આ મિત્રો, તમે સાઈડમાં થંબનેલ જોઈને એકદમ સરળતાથી તમે ખાલી 10 મિનિટમાં કામ કરશો, યુટ્યુબની અંદર 10 મિનિટ માટે કામ કરશો ને તો પૈસાનો થશે વરસાદ. આ તમે થંબનેલમાં જે વાંચ્યું ને એકદમ બિલકુલ સાચું છે. પણ જો તમે આ ભાઈએ જે ટ્રીક લગાડી છે એ ટાઈપની ટ્રીક લગાડી અને વિડીયો બનાવશો તો, નકર નહીં. હવે એને એકદમ એટલું ઇઝીલી કામ કર્યું છે, જો કે કામ અઘરું છે, એને બહુ એમ એકદમ વિડીયોની અંદર હાર્ડવર્ક ઘણું કરેલું છે. પણ હવે તો શું છે, એ વિડીયો તમે જોઈ લીધો એટલે તમારા માટે રેડીમેડ માલ થઈ ગયો. તમારે સીધીમાંથી કોપી જ મારવાની છે અને કોપી હંમેશા ઇઝી જ હોય છે. તો તમને એ ભાઈના વિડીયો બતાવું, તમે એ 2 મહિનાની અંદર એને જે વ્યૂ ગેમ કર્યા છે ને, નો પોસિબલ, વાત જ શક્ય નથી. પણ ટૂંકમાં એને કર્યું છે એ તમને બતાવું. આ સ્ક્રીન ઉપર જુઓ તમે, પહેલો વિડીયો છે એનો એ 3.7, બરાબર. પછી બીજો વિડીયો છે એ 3 મિલિયનમાં છે. પછી એનો વિડીયો છે એ 1 મિલિયનમાં છે, 1.8માં છે, એ હવે 2માં જવું જવું છે. પછીનો છે 1.8માં છે, એ 2માં જવું જવું છે. પછી 1.5 છે, પછી 814K છે. આ બધુંય આ તમે જે ચેનલ જોવો છો ને આ બધા વિડીયા, એમાંથી તમને એક વિડીયો પ્લે કરીને બતાવું.
छाता कौन रखता है?
આ વિડીયો જુઓ તમે,
चाय किसे पसंद है? चश्मा कौन पहनता है?
આની અંદર કાંઈ નથી, બિલકુલ એકદમ ઇઝી છે. હવે ઇઝી છે, પહેલાં નહોતું, કારણ કે એ ભાઈ બનાવ્યું છે અને ગામમાં વિડીયો બધા હાલવા માંડ્યા છે.
किसका पति साइंटिस्ट है?
હવે તમારે એમાંથી કોપી જ મારવાની છે અને કોપી કઈ રીતે મારવાની એના માટે મેં એક્ઝામ્પલ વિડીયો રાખ્યો છે, તમને બતાવું.
शादी के लिए कौन रोता है?
આ જુઓ તમે,
शोले पिक्चर आपने देखी ही होगी, तो दोस्तों बताइए, शोले पिक्चर में फानस लेकर अमिताभ बच्चन जी के सामने कौन खड़ी रहती थी? अमिताभ जी के फ्रेंड कमेंट बॉक्स में जरूर बताइए, आपने कितनी बार देखी थी मूवी?
જોયું મિત્રો તમે? આ મેં એક્ઝામ્પલ તરીકે ટૂંકમાં તમને એક આઈડિયો મળે એ માટે થઈને આ વિડીયો બનાવ્યો છે. મારે આવી કોઈ ચેનલ છે નહીં, ફેસલેસ 3-4 ચેનલ છે. એટલે આ યુટ્યુબ ચેનલ છે જે Dangar Techno ચેનલ, એની અંદર હું બહુ વધારે સમય આપી નથી શકતો. પણ જ્યારે જ્યારે મને આવું કંઈક નવું જાણવા જડે ત્યારે મને એવી ઈચ્છા થાય કે આપણે ગુજરાતી મિત્રો સુધી આ વસ્તુને શેર કરું, જેથી કરીને કોઈને મદદરૂપ આપણે થઈ શકીએ. તો મિત્રો, તમે જે આ એક્ઝામ્પલ તરીકે વિડીયો જોયો ને, આ ટાઈપનો તમે ટૂંકમાં આ ટાઈપનું લગતું ટોપિક કોઈ પણ ટૂંકમાં તમને જે ઈચ્છા લાગે એ રીતનું તમે ટૂંકમાં બધું મિક્સ કરી અને આવો વિડીયો બનાવી શકો અને એ વિડીયો તમારા યુટ્યુબની અંદર ફર્સ્ટ હશે. અને યુટ્યુબ છે ને એ એટલી સતર્ક થઈ ગઈ છે, કોઈ પણ વસ્તુ તમે નવી નાખો ને એટલે ઓન the spot પકડી લે છે. આ ભાઈને 2 મહિનાની અંદર મિલિયનમાં વ્યૂ વયા ગયા. ખરેખર મિલિયનમાં જવું બહુ અઘરું છે. તમે કદાચ વર્ષ સુધી કામ કરો ને તો મિલિયન સુધી ન પહોંચાય, પણ એ ભાઈ ખાલી 2 મહિનાની અંદર જ મિલિયન સુધી વયા ગયા. એનું કારણ શું છે કે ટોપિક એ આખું કંઈક નવીન ટાઈપનું લઈ આવ્યા. હવે આ જ ટાઈપનું આ ટૂંકમાં એ ભાઈનો જે વિડીયો છે એ ટાઈપનો ટોપિક તમે તમારા મગજને દોડાવી, આ મેં તમને કેમ એક્ઝામ્પલ બતાવ્યો, આ ટાઈપનું તમે ગમે એ જગ્યાએ યુઝ કરો એટલે વિડીયો તમારા યુટ્યુબની અંદર ફર્સ્ટ વિડીયો હશે, એટલે 100% તમારો રેન્ક કરશે, કરશે ને કરશે જ. અને વિડીયો રેન્ક કરે એટલે તમે જે ટાઇટલ વાંચ્યું થવાનું છે પૈસાનો વરસાદ. એટલે જો તમારે મિત્રો પૈસાનો વરસાદ કરવો હોય તો આ ટાઈપની ટ્રીકના વિડીયો અત્યારથી તમે ચાલુ કરી દો, કારણ કે અત્યારે હજી માર્કેટની અંદર આની હરીફાઈ અને કોમ્પિટિશન બહુ ઓછી છે, બહુ એટલે બહુ ઓછી છે. મેં યુટ્યુબની અંદર ઘણા બીજા વિડીયો જોયા, એમાં મને હજી આવો સુધી આ ટૂંકમાં આ ભાઈ જે વિડીયો મૂકી છે એ ટાઈપની હજી કોઈ ચેનલ મેં જોઈ નથી, મારી નજરમાં નથી આવી. તમને કદાચ કોઈ આવી હોય તો ઠીક છે, પણ મારી નજરમાં હજી એવી કોઈ ચેનલ આવી નથી, કારણ કે આ ટોપિક એકદમ નવો છે. તો મિત્રો, તમે આ ટાઈપનું ટોપિકનો ટ્રાય કરો, 100% તમારો વિડીયો વાયરલ થશે, થશે અને થશે. અને યુટ્યુબને લગતા બીજા કોઈ પણ કામ હોય તો તમે મને ગમે ત્યારે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મિત્રો, એક મારે ખાસ તમને કહેવાનું એ છે કે યુટ્યુબની અંદર આપણા ગુજરાતી મિત્રો ઘણા પાછળ છે, તો ખરેખર આપણે થોડુંક જાગૃત થવાની જરૂર છે. યુટ્યુબર છે ટૂંકમાં એ 5, 10, 25, 50 યુટ્યુબર, એને યુટ્યુબર ન કહેવાય. શું કામે? કારણ કે ગુજરાતીની તમે સંખ્યા જુઓ તો એ પાછી કરોડોમાં જાય છે, એની સામે યુટ્યુબર ઘણા ઓછા છે. અને એની સામે તમે જોજો હિન્દી ભાષી બહુ જાજાભારના યુટ્યુબરો, અને એ લોકો તો યુટ્યુબને ઘોરીને પી ગયા છે. એમાં તો આપણે એનાથી ઘણા પાછળ છે. તો મારો એવો પ્રયત્ન છે કે ગુજરાતી મિત્રો સુધી આ વિડીયો પહોંચે અને વધુમાં વધુ આ ટાઈપનું તમે રેન્કિંગ કરો અને વધુમાં વધુ પૈસા કમાવો એવી મને આશા છે. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.